હલો દોસ્તો, ગુડ ઇવનિંગ. આજે પર્વનો જન્મદિવસ છે, બર્થડે છે અને સાંજના વાગી ગયા છે સાડા સાત અને પર્વને માટે કેક અને ડેકોરેશન થઈ ગયું છે. જુઓ તમે, આના કેક કાપવા પણ પર્વના મિત્રો આવી ગયા છે, એટલે પર્વ આમંત્રણ દઈ આવ્યો હતો એટલે આવી ગયા છે. તો ચાલો હવે આપણે કેક કાપી નાખીએ. જો આ બધા આવી ગયા, ગોઠવાઈ જાવ અહીંયા બધા. આવું ડેકોરેશન કર્યું છે, આવું ડેકોરેશન કર્યું છે. ઊભા રહી જાવ અહીંયા, અહીંયા બાજુમાં ઊભા રહી જાવ અહીંયા. તો આ પર્વના મિત્ર છે બધાય, એ કેક કાપવાની છે એટલે આવી ગયા છે.
અંદર સો રૂપિયા લઈને આવ્યો.
જો અહીં પર્વ, જો જો એના મિત્રો, જો આ બધા આવી ગયા છે.
કોણ લાવ્યું? તું લાવ્યો?
આવી આવો આ બાજુ, આ બાજુ આવો બધા, આ બાજુ આવો, આ બાજુ અહીંયા. બસ પર્વ, ચાલો કેક કાપવાનું સ્ટાર્ટ કરો હવે. તો આપણે કેક કાપવાનું સ્ટાર્ટ કરવાનું છે અને જો આ બધા ગોઠવાઈ ગયા છે. પર્વ હવે કેક કાપશે.
હું ઊભી છે.
કેક બસ, હમ કેક કટિંગ કરી નાખો.
હાલો, હેપી બર્થડે ગાઓ.
હવે લાઇટ બંધ કરી દે.
લાઈટો બંધ કરવા બધી કરવી પડે.
એક જ, એક જ, હા હા એક જ, બસ બસ બસ. જો હવે સ્કેન્ડલ સળગી ગઈ છે બરાબર. હવે કેક કટિંગ કરો બરાબર. હાલો
ઓ સાધુ.
ફૂંક મારી. Happy birthday to you, happy birthday to you, happy birthday to you Parv, happy birthday to you. Cake cutting કર, બસ. સ્કેન્ડલ લઈ લે હવે, સ્કેન્ડલ લઈ લે બે, બસ. તો પર્વ હવે કેક કટિંગ કરે છે અને બધા મિત્રોને વારા ફરતી ખવડાવશે. પર્વને જો મસ્ત મજાનું કેક કટિંગ અને ફુગ્ગા ગોઠવી દીધા છે. અહીંયા પણ ફુગ્ગાનું ડેકોરેશન છે. મંત્ર, હે
બસ મંત્ર.
મંત્ર અહીંયા ઊભો રહે, બાજુમાં બાજુમાં ઊભા રહ્યો બધા મિત્રો, બધા બાજુમાં ઊભા રહી જાઓ, બધા બાજુમાં ગોઠવાઈ જાઓ. જા મીવા, જા મીવા, બધા બાજુમાં ગોઠવાઈ જાઓ.
દીદી ભાઈ વહી જા.
સ્વરાદી બધાને બાજુમાં ગોઠવાઈ જાઓ. બધા મિત્રો જો પર્વના બાજુમાં ગોઠવાઈ ગયા છે અને બસ ઊભા રહી જાઓ બરોબર. આ નાના મોટા મિત્રો છે, જો આ બધા એને આવ્યું છે, આવ્યા છે અને કેક ખવડાવે છે પર્વ. ચાલો વારા ફરતી બધાને કેક ખવડાવી દે. પ્રાંશુને બસ, પ્રાંશુને થોડી ખવડાવી દો બસ. પછી આ સ્વરાનો વારો લઈ લ્યો.
એમ વંશુ.
વંશુને, વંશુ બસ. પર્વ જો બધાને કેક ખવડાવે છે. મસ્ત મજાની કેક હતી, આવી કેક હતી મસ્ત મજાની.
છોરી આય.
અને પર્વ જો બધાને કેક ખવડાવે છે.
બટકું ભરની.
બસ, મીવાને ખવડાવો. બસ, દીદીને આ બાજુ આ ઋષિને ખવડાવો. બસ બસ, એને ખવડાવો. બસ, હવે શૌર્યને, શૌર્યને જા, હિમાની, હિમાનીને જા, તમે બે જાઓ. પર્વ એના મમ્મીને અને હિમાની દીદી છે એને કેક ખવડાવશે. મસ્ત સોરા. જો પર્વને છે ને આ સરપ્રાઈઝ ગિફ્ટ આપવાની છે અને પર્વને કઈ ખબર નથી આજે કે ગિફ્ટમાં હું હતું. એ મને કહેતો ગિફ્ટમાં હું આપી, પણ આ સરપ્રાઈઝ ગિફ્ટ છે. તો પર્વ એને હાથે ખોલશે. પર્વ ખોલ્યા ગિફ્ટ ખોલ.
બહુ ટાઢો.
જો આ ગિફ્ટ હું આપું છું પર્વને. જો સરપ્રાઈઝ ગિફ્ટ આપવાની છે. પર્વ તને ખબર હતી ગિફ્ટ આપવાની છે? તો એને ખબર જ નહોતી આ સરપ્રાઈઝ છે. તો જોઈએ આપણે ગિફ્ટમાં શું છે. તો હાલો અનબોક્સિંગ કરીએ આપણે ગિફ્ટમાં શું છે. પર્વ ખોલશે. પર્વ ખોલ આ વિડીયો એમ છે. પર્વ જો અહીંયા ખોલશે
બેન ઘડી કામ રાખી.
કે ગિફ્ટમાં શું આપ્યું છે, જોઈએ આપણે.
દાંત વચ્ચે કાણા છે.
પર્વને જો પર્વને જો સ્માર્ટ વોચ ગિફ્ટ આપી છે. સ્માર્ટ વોચ છે પર્વને ગિફ્ટમાં એક. જો પર્વ ચાલુ કરશે સ્માર્ટ વોચ. બતાય બતાય મિત્રોને. સ્માર્ટ વોચ પર્વને જન્મદિવસના પર્વને ગિફ્ટમાં આપી છે સ્માર્ટ વોચ. કેવી છે પર્વ સ્માર્ટ વોચ? સારી છે ને? જો હાથમાં લાય પહેરાવું. જો પર્વને સ્માર્ટ વોચનો છે ને, પર્વને સ્માર્ટ વોચનો બહુ શોખ હતો, એટલે એ કહેતો ન કહેતો મારે સ્માર્ટ વોચ લેવી છે. તો આ સ્માર્ટ વોચ એને થઈ ગઈ મસ્તીની. અને જો આખો બગાડી નાખ્યો છે એના ભીતરે. જો જો કેક સોપડે છે મોઢા ઉપર, બધા એને મોજ મસ્તી કરે છે. તો કેકમાં મજા આવી ગઈ બધી. પર્વ જો આખો કેક થી ભરી મૂક્યો છે આખું મોઢું પરવાનું. જો આ બધા બધા એના મિત્રોએ બધાએ મોજ મસ્તી કરી છે. ચલો ફટા ફુગા ફોડ નાખો બધા. હવે ફુગા બધા ફોડ નાખો મસ્તીના. હા, બધા ફુગા ફોડી નાખ્યા. બધા ફોડી નાખો બધા. હા હા, બસ ફૂટી ગયા ફુગા, ફૂટી ગયા છે હવે બધા. અને ચોકલેટ પણ વધી છે. બધા ફુગા ફોડ નાખો. ફુગા જો હજી હજી છે અહીંયા, હજી હજી છે. જો ન્યાય જો રહ્યો. બસ અહીંયા ફુગો છે. આ બધા ફુગા અહીંયા ફોડી નાખ્યા છે પરવાનું.
જો એની મમ્મી એને આ પર્વ બે પર્વનું મોઢું કેક કેક ભરાઈ રહ્યું છે. પર્વનું બર્થડે નું સેલિબ્રેશન હવે થઈ ગયું છે પૂરું અને બધાને આવ્યા હતા, એને બધાને પારુલની કેક આપે છે અહીંયા વાટકામાં બધાને.
મને તો બે અહીંયા ડબલ
એના જો મિત્રો બધા જે આવ્યા હતા એ બધાને કેક જો આમાં નાખીને વાટકામાં નાખીને આપી દો.
ચાર્જિંગ ચાર્જિંગ છે. હવે ભરવાની છે.
આ નાના નાનો છોકરો આ અથર્વ છે, આ સૌથી નાનો છે, અથર્વ નાનો છે, સૌથી નાનો. લઈ લે લઈ લે, બધાને કેક લેતો જા. ઋષિ ઓલો ખાહે બસ, હા લઈ ખાઈ જાય છે વાહ. બસ જો બધાને કેક ખાવા મળ્યા છે બધાય. પ્રાંશુ પણ કેક ખાવા મળ્યો છે. પ્રાંશુ તને કેક ભાવે છે? ભાવી કેક?
અને ઓલી
હે ભાવી ને? મજા આવી? હે ફરવા મજા આવી?
વાટવા પૂછે.
વંશુ મજા આવી તને સેલિબ્રેશન કર્યું ફરવાનું? વંશુ મજા આવી? એના દોસ્તાર જો હજી થોડીક મજાક કરે છે, બાકી રહી ગઈ છે મજાક કરવાની. બધાએ કેક ખાઈ જાઓ હવે. જો બધાએ કેક ખાવા માંડ્યા છે હવે. ચાલો આપણે પણ કેકનો ટેસ્ટ કરવી, કેક કેવી છે એ. કેક કેવી છે મંત્ર? સારી છે?
બહુ મસ્ત.
બહુ મસ્ત છે, બહુ મસ્ત કેક છે. પર્વનું બર્થડેનું સેલિબ્રેશન જો પતી ગયું છે અને હવે આ જો આ કચરો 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 થઈ ગઈ છે રૂમ અને પારુલ સાફ કરે છે અને પછી આપણે જવાનું છે હોટલમાં. તો હજી કઈ હોટલમાં જવાનું કંઈ ડિસાઈડ નથી થયું, પણ હોટલમાં જવાનું છે એ પાક્કું છે. બહાર જમવા જવાનું. પણ કઈ હોટલમાં જવાનું છે આપણે? હે કેવી?
આપણે શ્રી સાઈ. શ્રી સાઈ.
એ ક્યાં આવી સી સાઈ?
આપણે દાંડી જતા ને, દાંડી.
હા દાંડી એ બાજુ ઠેઠ જવાનું તો?
હા, ત્યાંથી આપણે, ના ના, આપણે ખાઈને પછી ખાધું હતું ને આપણે ઓલા પણ ધાબાની વાહે, ન્યા
હા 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 ત્યાં જવાનું. ત્યાં શું બને છે, મળે છે શું ત્યાં?
ત્યાં ઢોસા ને બધું મળે.
ઢોસા ને એવું? ઢોસા ખાવું છે કે પંજાબી ખાવાનું છે?
ગમે મારે હાલે.
એ પર્વને જો એ ગમે એ ખાવાનું છે એટલે હોટલમાં બહાર જમવા જવાનું છે. તો ચાલો જો આ પારુલ એ કચરો ને એ બધું સાફ કરી નાખે, પછી આપણે જઈએ જમવા.